નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ઇકોનોમિકલ ઇસ્યુ અને જીઓપોલિટિકલ ટેન્શન વચ્ચે ભીંસાઈ સોનાની બજાર. મોટી ઉથલપાથલ વચ્ચે થયું કંઈક આવું કે બદલો લેવાની ધમકી આપ્યા બાદ ઈરાન હજુ કેમ શાંત બેઠું છે, જેના વિશે ઈરાન પહેલાં ઇઝરાયલ ઉપર મોટો હુમલો કરશે તેવી અમને આશંકા, જેવું ઇઝરાયલનું મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવથી, જેની અંદર આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં ભીષણ કડાકો બોલી ગયો છે. ધડાધડ તૂટવા લાગ્યા છે ચાંદીના ભાવ. આજના દિવસને ચાંદીના ભાવની રેન્જની વાત કરીએ તો આજે ચાંદીના ભાવ શું જોવા મળી રહ્યા છે, જેની અંદર એક ગ્રામ ચાંદી, દસ ગ્રામ ચાંદી, સો ગ્રામ ચાંદી અને એક કિલો ચાંદી આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર આજે એક ગ્રામ ચાંદી આજે એક્યાસી રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચૌદમાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર એકસો ને ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી એક્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં સતત છેલ્લા સપ્તાહથી ધડાકો જોવા મળી રહ્યો છે અને આજે પણ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અમેરિકામાં આજે જાહેર થનારા બેરોજગારી ડેટા ખરેખર મંદીની સ્થિતિ છે જે ફક્ત હાઉસ છે, તે સ્પષ્ટ કરશે કે ફેડ માટે નવા પગલાંની દિશા નક્કી થશે. આ વધઘટની વચ્ચે આજે ચોવીસ કેરેટ સોનાના ભાવ શું રહ્યા છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, આજે ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું, દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનું, જેની અંદર એક ગ્રામ સોનું છ હજાર નવસો ને છવ્વીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું છ ઓગણસિત્તેર હજાર બસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ બાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર પણ વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકમાં આંતરરાષ્ટ્રીય સોનાના ભાવમાં બે તરફી ભીષણ વધઘટ જોવા મળી રહી છે. છેલ્લા પાંચ દિવસની અંદર બિલવાળા સોનાની અંદર મોટો ધડાકો જોવા મળી રહ્યો છે અને મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર વધઘટ નોંધાઈ શકે છે. પરંતુ આવનારા દિવસોની અંદર મિત્રો, ઈરાન અને ઇઝરાયલના યુદ્ધને લઈને સોના ચાંદીના ભાવની અંદર કેટલો અને સોનાના ભાવની અંદર મિત્રો, તમારા શહેરની અંદર શું ભાવ ચાલી રહ્યા છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર સતત થોડાક દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે અત્યારે ચાંદીના ભાવની અંદર સૌથી વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમારે ચાંદી ખરીદવું હોય તો અત્યારે તમે ચાંદીના રોકાણકારો ચાંદી ખરીદી શકો છો અને આવનારા દિવસોની અંદર ચાંદીના ભાવની અંદર પણ હજુ ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોમાં ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો, હવે પછી આપણે એક નવા જ વિડીયોની સાથે મળીશું. ધન્યવાદ, આભાર.